ખેડાની અંદર જ્યારે દૂધનો પ્રશ્ન થયો ત્યારે સરદાર વલ્લભભાઈ પટેલે એમને જવાબદારી આપી હતી કે તમે સહકારી માળખું ઊભું કરો, અને ત્રિભુવનદાસ પટેલે એ ડેરીની સ્થાપના કરી. આજે એ અમૂલથી ઓળખાય છે દોસ્તો. એ જ રીતે આ દેશની અંદર લોકશાહી આવ્યા પછી સંસદની અંદર સરદાર પટેલનું તૈલી ચિત્ર એ મૂકવા માટેની જો કોઈ માંગ કરી હોય તો એ દિલીપભાઈ સંઘાણીએ કરી હતી, અને એમના કાર્યકાળની અંદર એ તૈલી ચિત્ર મુકાયું હતું. આ વાત એટલા માટે કરું છું કે સૌના સરદારની યાત્રા નીકળી રહી છે ત્યારે એમાં અમરેલીનું પણ યોગદાન છે. અને પદ, પૈસા અને સમય એ આવે ને જાય, પણ વ્યક્તિ પ્રામાણિક રહે તો 150 મિલિયનની યાત્રા પણ નીકળી શકે. કે આ લોકશાહીની અંદર જીવન છે દોસ્તો. ત્યારે આવો આપણે સૌ એક બની, નેક બની અને અમરેલી જિલ્લાની અંદર આ એક યાત્રા નહીં પણ સર્વ સમાજ સાથે મળીને ભાઈચારાના વાતાવરણ સાથે આપણે સૌ આગળ વધીએ અને આવી યાત્રાઓ હોય, વિકાસની યાત્રાઓ હોય, એમાં સૌ સાથે મળીએ એ જ અપેક્ષા. ભારત માતા કી જય.